નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 8 જૂનથી લઈને 12 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. ઉપરાંત ચોમાસું અત્યારે ક્યાં ચાલી રહ્યું છે તેની પર સમગ્ર ચર્ચા આ વિડીયોમાં કરીશું. મિત્રો, શરૂઆત કરીએ તો અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તે સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલી છે અને મહારાષ્ટ્રના અંદાજિત 50થી 80% વિસ્તારોને કવર કરી ચૂકી છે અને મહારાષ્ટ્રમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે થઈને આ સિસ્ટમની અસર ગુજરાતને પણ સામાન્ય જોવા મળી છે, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ જ ગયો છે. જેમાં મિત્રો, ઉકાઈનું તમને અત્યારે વિડીયો બતાવી રહ્યા છે, તે ઉકાઈમાં અત્યારે જોરદાર વરસાદની શરૂઆત પણ થઈ જવા પામી છે. ધીમે ધીમે આ વરસાદની શરૂઆત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપરાંત ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તારને પણ અસર કરે, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને અસર કરે. આ સિસ્ટમની અસર કચ્છમાં થોડી ઓછી દેખાશે. કચ્છમાં આવનારા 2-3 દિવસમાં સામાન્ય દક્ષિણી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારને થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો, આવનારા કહી શકાય કે 12 જૂન સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદની શરૂઆત થાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થાય અને આવનારા દિવસોમાં ચોમાસું પણ ગુજરાતમાં જલ્દીથી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે બીજા એક સેટેલાઇટ બેઝના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે મધ્યપ્રદેશ સહિત મહારાષ્ટ્રના અનેક ભાગો અને ગુજરાતનો દક્ષિણ તરફનો વિસ્તાર ઉપરાંત પૂર્વ તરફનો વિસ્તાર અને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી સર્જાવાનું શરૂ થઈ ગયું છે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ રહ્યા છે. બપોર બાદ સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, ચોમાસાની આગમનની વાત કરીએ તો ચોમાસું અત્યારે કહી શકાય કે મહારાષ્ટ્રના 10થી 15% વિસ્તારને આવરી લીધું છે, એટલે દક્ષિણ ભારતના અનેક ભાગોને આવરી લીધું છે. પૂર્વ ભારતમાં પણ ચોમાસું એ જ પરિસ્થિતિમાં જોવા મળ્યું છે. એટલે મિત્રો, ચોમાસાની ગતિ થોડી સામાન્ય મંદ પડી હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે જે અરબી સમુદ્રની જે વરસાદની સિસ્ટમ છે, જો ચોમાસાને અવરોધ ઉત્પન્ન કરે તો ગુજરાત સુધી ચોમાસું આવવામાં સામાન્ય થોડી વિલંબ પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, 15 તારીખ સુધીમાં ચોમાસું ગુજરાતમાં આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. પરંતુ જો કોઈ સિસ્ટમમાં ચોમાસાને અવરોધ પેદા નહીં કરે તો રેગ્યુલર આપણને ચોમાસું મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે ચોમાસું હવે કેટલી ઝડપથી આગળ વધે છે. પરંતુ મિત્રો, આપણે ફક્ત ચોમાસાના વરસાદને ધ્યાનમાં નહીં રાખતા અત્યારે અવારનવાર નવી સિસ્ટમો પણ બનવી જરૂરી છે અને સિસ્ટમોને કારણે આપણને વરસાદ વધુ મળતો હોય છે. એટલે મિત્રો, ફક્ત ચોમાસાની આશાએ નહીં, પરંતુ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે અરબી સમુદ્રમાં પણ ઘણી સિસ્ટમો સક્રિય થાય જે ગુજરાતને અસર કરે, જેના ભાગરૂપે થઈને ગુજરાતને સારામાં સારો વરસાદ મળી શકે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને તારીખ પ્રમાણે જણાવીશું કે કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. તો મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ છે હવામાન વિભાગનું છે, 8 તારીખનું સેટેલાઇટ ઇમેજ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો, જેમાં રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ ઉપરાંત ભાવનગરના પણ પશ્ચિમ તરફના વિસ્તારો હોય, ઉપરાંત ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તારો, જેમાં દાહોદ, છોટાઉદેપુર ઉપરાંત નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ અનેક વિસ્તારમાં આજે 8 જૂનને વરસાદ થવાની સંભાવના રહેલી છે. પરંતુ મિત્રો, આ જે વરસાદ હશે એ છાંટાછૂટીના રૂપમાં, એટલે કે ધોધમાર વરસાદની શક્યતા થોડી ઓછી લાગી રહી છે. ત્યારે મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું કે આવનારી તારીખ કહી શકાય કે જે 9 જૂન છે, એ 9 જૂને ક્યાં વરસાદ પડી શકે છે? તો સૌરાષ્ટ્રનો દક્ષિણ પૂર્વ તરફના વિસ્તારો, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ ઉપરાંત છોટાઉદેપુર અને નર્મદાના પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આગામી તારીખ 9મી જૂનના રોજ થઈ શકે છે. ત્યારે મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું કે 10મી જૂને ક્યાં વરસાદ પડી શકે છે. તો 10મી જૂનની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો, જે દરિયાઈ પટ્ટી વિસ્તારો કહી શકાય, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત દક્ષિણ ગુજરાત સમગ્ર, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ ઉપરાંત મધ્ય ગુજરાતના ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 તારીખની સ્લાઇડ જોઈશું. તેની અંદર પણ તમે જોઈ શકો છો કે 11 જૂને ક્યાં વરસાદની શક્યતા રહેલી છે. તો 11 જૂને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો, જેમાં ખાસ કરીને રાજકોટ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથના ઘણા ખરા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત સમગ્ર, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, મધ્ય ગુજરાતના વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ અથવા તો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 12મી તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમને બતાવી દઈએ તો 12મી જૂનના રોજ ક્યાં પડી શકે છે વરસાદ? તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો, જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદના પણ કોઈ કોઈ ભાગો, ભરૂચ, નર્મદા ઉપરાંત દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. જો કોઈ જગ્યાએ મિત્રો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો અડધાથી 1 ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે આ જે અરબી સમુદ્રની જે સિસ્ટમ બની છે તે કેટલા અંશે તે વધારે મજબૂત થાય છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોને વધુ અસર કરે છે. તો મિત્રો, આ એક પ્રાથમિક પૂર્વ અનુમાન છે. આની અંદર પણ વિસ્તારોમાં થોડું પ્લસ માઇનસ વેરિએશન આવી શકે છે, એટલે એવું નહીં માની લેવું કે આ વિસ્તારોમાં વરસાદ પડી જ જશે. આ એક પૂર્વાનુમાન છે અને એક આંશિક અહેવાલ તમારી સમક્ષ રજૂ કર્યો છે. હવે મિત્રો, આ સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ ધીમે ધીમે આવનારા દિવસોમાં સર્જાઈ શકે છે. ખાસ કરીને આ સિસ્ટમ મહારાષ્ટ્રને વધારે અસર કરી છે, જેનો ઘેરાવો, આ સિસ્ટમનો ઘેરાવો થોડો વધારે મજબૂત છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગો કવર થાય. ઉત્તર ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. જોઈ શકો છો કે 10મી તારીખની આસપાસ ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જણાય, જે સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને કવર કરે. મિત્રો, કચ્છમાં વરસાદની સિસ્ટમ અત્યારે આ સિસ્ટમ ઓછી અસર કરી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં કચ્છમાં પણ એક વરસાદની સંભાવના સામાન્ય રહેલી છે, જેમાં 11, 12 અથવા તો 13 તારીખની આસપાસ કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ થાય. એટલે કે મિત્રો, કોઈ ભારે વરસાદની ચેતવણી નથી, પરંતુ એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય, કોઈ કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ 13 તારીખ સુધી તો ચોક્કસથી આપણને વાતાવરણમાં પલટો જોવા મળશે. ગરમીમાં આપણને મિત્રો આંશિક રાહત પણ મળવાની છે. ગરમીની વાત કરીએ તો મહત્તમ તાપમાન હજુ પણ 41થી લઈને 43 ડિગ્રીની વચ્ચે રહે. ગુજરાતમાં પવનની વાત કરીએ તો 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. ગુજરાતમાં ભેજવાળું વાતાવરણ સર્જાશે. અરબી સમુદ્રનો ભેજ જોવા મળશે, જેના કારણે થોડો બફારાનો અહેસાસ થશે અને આપણને એક ગરમી વધારે પડતી હોય તેવો પણ અહેસાસ થશે. હવે મિત્રો, અરબી સમુદ્રની આ જે સિસ્ટમ છે, તારીખ 16, 17 તારીખ સુધી તો ચોક્કસથી તેની અસર રહેવાની છે અને ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં વાતાવરણમાં પલટો આવવાનો છે અને તેના ભાગરૂપે થઈને હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. અને જો ચોમાસું ઝડપથી આગળ વધશે તો આગામી તારીખ 15 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, અરબી સમુદ્રની અત્યારે જે સિસ્ટમ છે તે જે ચોમાસું છે તેને ચોમાસાને જો અવરોધ ઉત્પન્ન ન કરે તો એ સિસ્ટમ આગળ ચોમાસાની વધશે અને આવનારા દિવસોમાં ચોમાસું રાબેતા મુજબ અને નિયત સમયે ગુજરાતને મળે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.